શંખલપુર ટોળા માતા મંદિર ચોક શક્તિપીઠ બેચરાજી મંદિરના પ્રાંગણમાં અને મંદિરમાં સ્વચ્છતા હી સેવા અંતર્ગત સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું. આજે ધાર્મિક સ્થળોની પણ સામૂહિક ભાગીદારી દ્વારા સાફ સફાઈ કરવામાં આવી હતી. રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીએ કહ્યું છે કે સ્વચ્છતા ત્યાં પ્રભુતાનો વાસ છે એમ કહેવામાં આવ્યું છે અને જ્યાં પ્રભુ વસે છે એવા ધાર્મિક સ્થળોમાં અને મંદિરોમાં પણ આજે સ્વચ્છતા હી સેવા હેઠળ સફાઈ કામગીરી પૂરજોશમાં કરવામાં આવેલ છે. મહેસાણા જિલ્લાના શક્તિપીઠ બેચરાજી પવિત્ર યાત્રાધામ શક્તિપીઠમાં બહુચરાજીના મંદિર અને તેમના પ્રાંગણમાં તેમજ શંખલપુર ખાતે મંદિર પ્રશાસન દ્વારા સફાઈ અભિયાન ઉત્સાહભેર કરવામાં આવ્યું હતું. Story report by Narottam Rathod.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.